તો બે હાડી અહીંથી ખરીદી, બે લીધી કા દીદી? તો આ બધી બાંધણી ને એવું જ છે, બાંધણી છે અને આ લૂઝમાં છે. આ બધી બાંધણી ને એવું છે. આ બધી બાંધણી છે, જો એવી એકથી એક સળિયાથી બાંધણીઓ છે. અને આ બધા બ્લાઉઝ પીસ ને એવું. શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? અને આજે તો હું જાઉં છું સુરત, લક્ષ્મણનગરમાં જવાનું છે, તો તમને બતાવીશ. હું હાડીને એવું લેવા જાઉં છું. આજ તો ખરીદી કરવા. દીદી તો સવારમાં વહી ગઈ છે અને એ 11 વાગે છૂટે એટલે ત્યાંથી મારા આર વહી આવશે, તો હું દીદી બે જવાના છે. હવે બસ મળી જાય તો ગેટે જાઉં છું ફટાફટ, બસનો ટાઈમ જ છે અત્યારે. તો અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મણનગરમાં અને બે હાડી લીધી છે અને હજી આગળ જાય છે, ગમે તો કા. આજ તો બે હાડી લઈ લીધી મસ્ત મસ્ત એવી. હવે આગળ જઈએ, ભીડ હશે સવાર સવારમાં ઓછી છે. આ બધી બાંધણી છે, જો એવી એકથી એક સળિયાથી બાંધણીઓ છે. અને આ બધા બ્લાઉઝ પીસ ને એવું મળે. હાડી છે આપણે ત્રણ બે લીધી છે, પૈસા લેતા પણ હજી બહુ ધ્યાનમાં નથી આવતી. ત્રણ ચાર લેવી છે કાં આપણે, બે તો મંગાવેલી છે ઈ અને બે આપણી એમ છે. મંગાવી છે લઈ લીધી છે અને આપણી લેવાની બાકી છે જે, તો ધ્યાનમાં આવે તો જે લઈ છે એ દુકાન બંધ છે એવું. હવે આગળ જોઈએ, હવે બીજે ધ્યાનમાં આવે તો લઈ લઈએ એકાદી. તો જો બે હાડી અહીંથી ખરીદી, બે લીધી કા દીદી? અને આ બધી બાંધણી ને એવું જ છે, બાંધણી છે અને આ લૂઝમાં છે. આ બધી બાંધણી ને એવું છે, ચાલુમાં ચેકણમાં. હાડીઓ તો એટલી અસલ અસલ છે ને, કેટલી લીધી છે હાડીઓ તો મેં આજે. હવે ઘર જોડું હાલતા થઈ જઈએ. દીદી હાટો ચપ્પલ એક જોડી લીધા છે, એને ધ્યાનમાં આવી ગયા તો એક જોડી લઈ લીધા. આમ થાય લેવાના જ હતા આપણે, એક જોડી ચપ્પલ લઈ લીધા. અને હવે બસની વાટે આ બાજુ જાય છે, બસ આવે ને તો. લક્ષ્મણનગરમાંથી અત્યારે પહોંચ્યા છીએ ઘરે અને વરસાદ શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. ઘરે પહોંચ્યા ને વરસાદ શરૂ થઈ ગયો તો સારું થયું, વળી બી આવ્યા તો બસ મળી ગઈ તો જલ્દી બી આવ્યા. અને જો દીદી હાટું ચપ્પલ પણ લીધા છે અને બે હાડી લીધી છે મેં મારા હાટું, તો આમાં હાડીયું છે અને આ છે ચપ્પલ દીદીના. તો આવા કંઈક ચપ્પલ લીધા છે એને. એ મને થઈ રહી હે ના ના પડે, સરસ છે. જો આવા કંઈક ચપ્પલ લઈ લીધા છે એને.
અને ખરીદી કરીને વહી આવ્યા એવું છે. અત્યારે તમે સાડી જાજી લીધી નથી, બે લીધી છે. અને હવે તો 4:30 થઈ ગયા છે. અને હવે કાંઈક આપણે ખાંડનું તૈયાર કરશું બધું. તો જો બીજે દી બપોરે વિડીયાની શરૂઆત કરી છે. કાલ તો લક્ષ્મણનગરમાંથી આવ્યા, થાકી કરવીને અને હુઈ ગયા ને સાંજે પછી રાંધ્યું આવીને અને બીજી પછી કાંઈ અમે ઉતાર્યો નહોતો. અને બીજે દિવસે આપણે વિડીયાની પાછી શરૂઆત કરી છે બપોરે એ તે. અને જો આપણે અપમ બનાવ્યા છે, ઉત્તપમ જો આવા કંઈક બનાવ્યા છે.
ઉત્તપમ.
જો આવું ટમેટા ને એવું બધું નાખીને, ટમેટા ને કાંદા ને બધું મસાલો ને એવું નાખીને. અને આરે લઈ લીધો છે સોસ, આપણે ટોમેટો સોસથી. અને આ છે છાશ. એવું છે કંઈક બપોરે જમવાનું. અને હાડીયું જે અમે ખરીદી કરીને લાવ્યા છે એ તમને જમીન પછી બતાવી અમે કેવી હાડી લાવ્યા છે. કાસરી જો દીદી આપણે કરી હતી સુકાઈ ગઈ,
હજી બાકી સુકાવે.
એટલે આમ ઓલી થઈ ગઈ છે. તોય જો ઉદયન કેવો હશે લેતો આવજે, નથી શીપડા વેલો જાય છે, શીપડા લેતા આવજે એટલે આપણે પાછા હુકવી દઈએ એકવાર. આ વરસાદ જેવું આવી ગયું ને એમાં આમ જો આમાં ઘાવર આવી જાય હો. નકર તડકે હા ઓલી હુકાઈ ગઈ હોય ને એવી થઈ ગઈ હતી, પણ જો આમ પાછી લીલી હોય ને એવી થઈ ગઈ. હા વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું કે નહીં એટલે દેહમાં તો તારે ભીંડા ગવાર આપણે બધું એ બધાને કાસરી બને. આ ગવારની મસ્ત બને, ભીંડાની બહુ સરસ બને, તુરિયાની પોશી થાય બહુ મસ્ત. તુરિયાની બા આપણે બનાવતા ખબર પેલા આપણા વાડે બહુ તુરિયા થતા, એ બા બનાવતા પેલા એની તુરિયાની અને ભીંડાની ખબર તને બહુ ભાવતી. આપણે એકવાર ત્યાં થાન તઈ તળીથી તો તું કહેતી બહુ મસ્ત લાગે છે.
દૂધીની બનાવી હતી પોશી પણ.
દૂધીની બનાવી હતી પોશી પોશી બહુ મસ્ત બનાવી હતી, ગલકાની બધી બાએ બનાવી હતી કાસરી. બા બધી કાસરી હું બનાવી નાખતા. અત્યારે ભાદરવો આવે, તડકો આવે એટલે બધું જે વાડામાં થાય ને બધી કાસરી ઓલી કરી નાખતા. ઉદયને અથાણું ભાવતું બાનું. હજી કે નહીં બાના જેવું કે તમારથી ન બનતું મમ્મી. આપણે કેરીનું બનાવ્યું હતું એ કટકીનું, એને બહુ ભાવતું બાના હાથનું અથાણું. અને અમે કાલ જે ઓલી હાડી લાવ્યા છીએ એ તમને બતાવવાની છે. આજે અમારે કહેતા હતા કે અમે બતાવશું, તો આજે બતાવી દઈ, લાવી દીધી, બતાવી દઈ બધાને. બહુ બધી થેલા ભરી ભરીને લઈ આવ્યા છે. જો થેલા ભર ભર કે લઈ કઈ હાડી જોઈતી ને એટલે ગોટા બોટા કરીને મૂકી દીધેલી છે. આ દરબારી છે, કાપડ એવું છે આનું, અસલ છે.
જો એક આવી છે, આ મસ્ત જો દીદી. જો કાલ નથી આપણને ન્યા નહોતી હારી લાગતી, અત્યારે કેવી ગમે છે. આમ જો બધી કેટલી મસ્ત લાગે છે, સરસ લાગે છે ને. બ્લાઉઝ ને એવું સીવાય છે એટલે સારી લાગશે આ. તો જો આવી કાંઈક હાડીઓ લાવ્યા છે, એવી ત્રણ લાવ્યા છે. જો આવી આના બેના પટ્ટા એક જ છે, ત્રણેયના સેમ પટ્ટા છે. જો આ પહેરી એનો, આનો, આનો, ત્રણેયના સેમ પટ્ટા છે. જો હાલે કલર અલગ છે ને, કાપડાના ત્રણેયના એક છે, આનું અલગ છે, આનું અલગ છે, દરબારી કાપડ છે આનું, બહુ મસ્ત લસકા જેવું કાપડ છે આ. તો આવી કાંક આપણે ખરીદી કરી છે લક્ષ્મણનગરમાં ગયા હતા હાડી લેવા. હાડી જો મને ત્યાંથી જ ગમે, લક્ષ્મણનગરમાંથી તે જ મોટા ભાગે આપણે ત્યાંથી જ લઈ કા હાડી, ગમે એની હોય મંગાવેલી હોય તો લક્ષ્મણનગરમાં જ જઈએ અમે હાડી લેવા. અને હાડી તો ત્યાં જ મસ્ત મળે લક્ષ્મણનગરમાં, ત્યાં જઈને એટલે આમ લેવી એમ જ થાય આપણને, નો ધ્યાનમાં આવતી હોય ને તોય ધ્યાનમાં આવી જાય હાડીયું, એવું છે. બે લેવી છે ને તોય ત્રણ લેવાઈ ગઈ છે. જો બે એટલે મંગાવેલી હતી, એની લેવાય નહીં હતી, તો એ મારી હાટું એક જો આવડી આ મારા હાટું હોય લઈને વહી આવ્યો. આ બે દરબારી મગાવેલી છે ત્યાં આવામાં લેરિયા ટાઈપની એને કીધેલી હતી. જો એક ગુલાબી કીધેલી હતી અને એક આવી પોપટી જેવી કીધેલી હતી લીલી, તો એક એવી લઈ લીધી એની. આપણી તો કાંઈ લેવાની એને કહેતી જ નહીં, તો એ આપણી લઈને વહી આવે આપણે, કેમ કે ત્યાં જાય એટલે પછી ધ્યાનમાં આવી જાય, એટલે પછી ખબર તો છે હાડીમાં આપણને લેવાય જ જાય. દીદીને ચપ્પલ ધ્યાનમાં આવી ગયા કા દીદી? દીદીને ચપ્પલ લઈ લીધા એક જોડી. આમ થાય તો દીદી કેટલા વર્ષ થા ઓલા ચપ્પલ આપણે એવા લીધા થાય એ કેટલા ટક્યા કા, બહુ ટકે છે ને બહુ મસ્ત ચપ્પલ આવે છે. પાછા ત્યાંથી લઈએ ને આપણે 250ના લીધા થા, 3 વર્ષ આવી લે એટલા ચપ્પલ ટક્યા.
3 વર્ષ.
પાછા એવા જ લેતા આવ્યા છીએ આપણે, પણ ખાલી ડિઝાઇન અલગ છે. આમ તો એવા જ છે કા આપણે લાવ્યા હતા ને એવા જ તે, આમ પટ્ટાની એવું અલગ છે ને કલર અલગ છે, બાકી તો એવા ને એવા સેમ ચપ્પલ જ છે. તો કેવી લાગી તમને બધાને હાડીઓ અમને કહેજો કમેન્ટમાં, અને બધાય કમેન્ટ કરજો, અમે બધાયનો આન્સર આપશું, રિપ્લાય બધાને આપી જ છીએ આપણે કા.
હમ.
બધાય કમેન્ટ કરજો, અમે રિપ્લાય આપશું. તો તમને કેવી હાડી લાગી છે એમ લક્ષ્મણનગરમાં ગયા હતા ને બધી હાડીઓને એવું એમ બધું બતાવ્યું છે, તો તમને કઈ હાડી પસંદ આવી એ પણ અમને કહેજો. જો અમને તો આવી લઈને આવ્યા છીએ, જો કે ભારે હતી બાંધણી ને એવું બધું, પણ આપણે કંઈક લગ્ન ને એવું હોય તોય એવી લેવાય, નકર તો આપણે આમ નામ તો અત્યારે લઈને શું કરવી એ હાડીને એમ, ત્યાં એની ફેશન એ વહી જાય, નકર તો હાડીયું તો બહુ ગમે કા અત્યારે હોય હારી હાડી, પણ પછી એમ કે આપણે લગ્ન ને એવું કાંઈક કોકનું હોય તો એ લેવાય તો સારું એમ, ડિઝાઇન વહી ન જાય ત્યાં સુધીમાં એમ. તો લગ્ન દિવાળી પછી હશે તો આપણે પાછા જઈશું એકાદી હાડી લેવા, તો પાછા તમને બતાવશું આપણે લક્ષ્મણનગરમાં જઈશું તો એ. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.